Surat શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા નવતર પ્રયોગ શરૂ કરાયો. રત્ન કલાકારો આપઘાત ન કરે તે માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. હે રત્ન કલાકારો, આપઘાત ન કરો, અમને એક ફોન કરો, ડાયમંડ વર્કર યુનિયને કહ્યું. આ ટેગલાઇન સાથે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. surat હીરા ઉદ્યોગમાં છેલ્લા 16 મહિનામાં 62 રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે. મંદીને કારણે સૌથી વધુ રત્ન કલાકારોને ભોગવવું પડી રહ્યું છે. સરકારમાં આર્થિક મદદ માટે અનેક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. આખરે ડાયમંડ વર્કર અને તેમના યુનિયને આપઘાત અટકાવવા નવતર પ્રયોગ શરૂ કર્યો. ફોન નંબર છે 923950009. Bureau report, Daily India TV, Surat.
છેલ્લા 16 મહિનાની અંદર 60થી વધારે રત્ન કલાકારોએ ખાલી સુરતમાં સુસાઇડ કર્યા છે. એમના માટે અમે રત્ન કલાકારો સરકારને ડાયમંડ વર્કરો માટે આર્થિક પેકેજ જાહેર કરો અને જે કાંઈ સુસાઇડ કરે છે એમના પરિવારને આર્થિક મદદ કરવા માટે સરકારને વારંવાર વિનંતી કરી છે, પરંતુ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. માટે અમે ડાયમંડ વર્કરની પૂરી ટીમ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે કે હેલ્પલાઇન નંબર અમારો 9239500009. આ નંબર ઉપર રત્ન કલાકારોને અમારા તરફથી જે કાંઈ મદદ કરીશું. અને અમારું જે અભિયાન છે કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી મદદ માટે તત્પર છીએ, પરંતુ આત્મહત્યા નહીં કરો. છેલ્લા 16 મહિનામાં 62 જેટલી જિંદગી અમે આ ઇન્ડસ્ટ્રીઝને ગુમાવી છે. તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ તમારા માધ્યમથી કહેવા માગું છું કે સમય ખરાબ છે ઇન્ડસ્ટ્રીઝની અંદર, તો આ સમયને ધ્યાનમાં રાખી રત્ન કલાકારોને પગાર ન કાપો. સારા સમયની અંદર રત્ન કલાકારો તમારો સાથ આપશે. અત્યારે ખરાબ સમયની અંદર રત્ન કલાકારોનો સાથ આપો. અને આપના માધ્યમથી તમામ રત્ન કલાકારોને એવું કહેવા માગું છું કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી સાથે છીએ. જે કાંઈ સમસ્યા હશે એમને નિરાકરણ કરવા માટે અમે તમામ પ્રયાસો કરીશું.